નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે આજે 14 મોટા સમાચાર. અલ નીનો ખતમ, હવે લા નીનો શરૂ, ખેડૂતો માટે ખુશખબર. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખુશીની આગાહી કરી દીધી. પશુપાલકો માટે આજે મોટા સમાચાર. વીજળીના થાંભલા નાખવા હવે ડબલ વળતર મળશે, ખેડૂતો માટે ખુશખબર. ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો મળશે. નાણામંત્રીની મોટી બેઠક. પીએમ આવાસ યોજના મોદીજી મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો મોટી ચેતવણી. હવે વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજીની મોટી જાહેરાત. ટેકાના ભાવ જાહેર, ખેડૂતો ખુશખબર. અમૂલ વેચશે કાઠિયાવાડી છાશ. આઈ ખેડૂત પોર્ટલ તારીખ વધારી વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આજે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે અલગ અલગ વિવિધ યોજનાઓ શરૂ કરી હતી. 18 તારીખથી આ યોજના સવારે 10:30 વાગે શરૂ કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતો પ્રથમ દિવસે પોર્ટલ ઉપર સર્વર ડાઉન હોવાને કારણે અરજી કરી શક્યા નથી. ખેડૂતોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો. ત્યારે હવે આ યોજનાની અંદર એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે. એક દિવસ પોર્ટલનું સર્વર ડાઉન હોવાને કારણે હવે એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતો વધુ એક દિવસ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકશે. ત્યારે હવે કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ ખેડૂતોને વાવણી લાયક વરસાદને લઈને ખુદ કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટી જાહેરાત કરી છે. રાજ્યની અંદર કૃષિ મંત્રી રાઘવજી પટેલે ચોમાસું કેવું રહેવાનું છે, આ વખતે ક્યારે વાવણીનો માહોલ સર્જાશે એ વિશે માહિતી આપતા કીધું છે કે આગાહી મુજબ લગભગ આ અઠવાડિયામાં આખા ગુજરાતમાં વરસાદ પડશે. તો હવામાન વિભાગે જે આગાહી કરી છે એને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહી દીધું છે કે લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જવાનો છે. અત્યારે જો આ અઠવાડિયામાં વરસાદ થાય તો વાવણી સમયસર જ કહેવાય. તો આ અઠવાડિયામાં વરસાદ થવાનો છે અને હવે અલ નીનોની અસર સમાપ્ત થઈ ગઈ છે, હવે લા નીનોની અસર થવાની છે, એટલે ખૂબ સારો વરસાદ આ વખતે થવાનો છે. આ વખતે હવામાન વિભાગે કીધું છે કે 104% કરતાં વધુ વરસાદ થાય એવું કૃષિ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ વર્ષે ગુજરાતની અંદર 104% કરતાં પણ વધુ વરસાદ થવાનો છે. લા નીનોની અસર હવે શરૂ થઈ ગઈ છે. કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કે આ અઠવાડિયામાં આખા ગુજરાતમાં વરસાદ થશે. તો ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર. ત્યારે ખેડૂતો માટે બીજા મોટા સમાચાર, નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ખેડૂતો વચ્ચે બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર ખેડૂતો માટે પીએમ કિસાનનો હપ્તો વધારવાની માંગ કરવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી અને કોર્પોરેટ બાબતના મંત્રી આપણા નિર્મલા સીતારમણ અને ખેડૂત સંગઠન વચ્ચે, કૃષિ અર્થશાસ્ત્રીઓ વચ્ચે બેઠક બોલાઈ હતી. આ બેઠકમાં ખેડૂત સંગઠનોએ માંગ કરી છે કે પીએમ કિસાન યોજનામાં જે 6000 રૂપિયા આપવામાં આવે છે, આ સહાયની રકમમાં વધારો કરવામાં આવે. તો ખૂબ મોટી બેઠક બોલાઈ હતી. તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલ કાઠિયાવાડી છાશ લઈને આવી ગયું છે. અમૂલના વધતા છાશના વેચાણને વેગ આપવા માટે હવે ડેરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુરુવારના રોજ હવે કાઠિયાવાડી છાશની રજૂઆત કરવામાં આવી છે. આ છાશ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ લોકપ્રિય હોય છે. કાઠિયાવાડી લોકોને ખાટી છાશ ભાવતી હોય ને એને જ ધ્યાને રાખીને હવે કાઠિયાવાડી છાશ લઈને આવી ગયું છે. આ છાશના 400 મિલીલીટર પાઉચની કિંમત 10 રૂપિયા રાખવામાં આવશે. તો હવે અમૂલ કાઠિયાવાડી છાશની કિંમત માત્ર 10 રૂપિયામાં લઈને આવી ગયું છે. આની સાથે સાથે મસ્તી દહીં 1 કિલોનું પેકેટ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. તો કાઠિયાવાડી ખાટી છાશ પણ હવે લોકોને આપવામાં આવશે. અમૂલ ખાટી છાશનું પણ વેચાણ કરશે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટી ચેતવણી. તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની સૂચના આવી ગઈ છે. જે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો કરાવી લેજો, નહીં તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. સરકારે મોટી સૂચના આપી દીધી છે. આની અંદર તમામ રેશન કાર્ડ ધારકો નોન એનએફએસએ હોય, એનએફએસએ હોય, એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, આ તમામ રાશન કાર્ડ ધારકોએ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવાના, આધાર કાર્ડ સાથે રાખવાનું અને મામલદાર કચેરી અથવા તો તમારા નજીકના કોઈપણ સાયબર કાફે હોય ત્યાં જઈને તમારે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. તમામ રાશન કાર્ડ ધારકોને ચેતવણી આપી છે, સરકારે મોટી સૂચના આપી છે. તો તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. ત્યાર પછીના પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. આ એક ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલન વિભાગની યોજનાઓ પણ જાહેર કરવામાં આવી છે. આની અંદર પશુપાલકો માટે પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી માટે સહાય, કેટલ શેડના બાંધકામ માટેની સહાય, બકરા એકમ જેમાં 10 બકરી અને 1 બકરો એ ખરીદવા માટેની સહાય, ગાભણ પશુઓ માટેની સહાય, વીઆઈએલ પશુઓ માટે ખાણદાણની સહાય, 12 તેમજ 50 દુધાળા પશુ રાખવા માટે જે એકમ સ્થાપવું હોય તો એકમ સ્થાપવા માટેની સહાય, વ્યાજ જોતી હોય તો વ્યાજ સહાય યોજના, દૂધ મંડળીઓ માટે દૂધઘર તેમજ ગોડાઉનના બાંધકામ માટેની સહાય, મરઘા પાલન યોજનાઓ માટેની સહાય, કૃત્રિમ રીતે શુદ્ધ ઓલાદની વાછરડી માટે સહાય, આવી કુલ 28 યોજના પશુપાલકો માટે આઈ ખેડૂત ઉપર શરૂ કરવામાં આવી છે. અત્યારે જ તમે ફોર્મ ભરી શકો છો અને આ ફોર્મ તમે 15 જુલાઈ સુધી ભરી શકશો. તો પશુપાલકો માટે પણ 15 જુલાઈ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે. તમામ પશુપાલકો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે વીજળીના થાંભલા નાખવા માટે તમને ડબલ વળતર મળશે. સરકારે નવા ધારા ધોરણો રજૂ કરી દીધા છે. નવા ધારા ધોરણો મુજબ હવે જમીન માલકોને ટાવર બેઝ એરિયા માટે જમીનની કિંમતના 200% વળતર આપવામાં આવશે. અત્યારે પહેલાં તમને 80% વળતર મળતું હતું, એના બદલે હવે 200%નું વળતર એટલે ડબલ વળતર આપવામાં આવશે. અને આ ઉપરાંત ટ્રાન્સમીટર કોરિડોર માટે પણ વળતર બમણું કરી નાખવામાં આવ્યું છે. જમીનના મૂલ્યના 30% હવે કરવામાં આવ્યું છે. તો હવે વીજ પોલ નાખવા માટે ડબલ વળતર મળશે. આ મોટા સમાચાર, નવા ધારા ધોરણો લાગુ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, મોદીજીએ મોટી ગેરંટી આપી દીધી. હવે તમે વાહનો ફ્રીમાં ચલાવી શકશો. સૌથી મોટી ગેરંટી, લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતની અંદર જ્યારે વડાપ્રધાન મોદી આવ્યા ત્યારે મોટી ગેરંટી આપી કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ખર્ચ કરવો પડશે નહીં, તમારું બિલ ઝીરો આવે એ પ્રકારના અમે વાહનો તૈયાર કરીશું, એ પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લાવવામાં આવશે. આ વાહનો સૂર્ય ઉર્જાથી સંપૂર્ણપણે ચાલશે, એટલે કે સોલાર પેનલથી ચાલશે. તમારે તમારી વીજળીનો પણ ખર્ચ કરવો નહીં પડે, પેટ્રોલ ડીઝલનો પણ ખર્ચ કરવો પડશે નહીં, એટલે તદ્દન ફ્રીમાં વાહનો ચાલશે. મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી હતી. તો ટૂંક સમયમાં હવે નવા પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લાવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો હવે ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં લાવી શકે એ માટે બે યોજનામાં ખેડૂતોએ ફોર્મ ભરી દેવાનું છે. એક યોજના છે પીએમ કિસાન યોજના. આ યોજનામાં ખેડૂતોએ, મોટાભાગના ખેડૂતોએ ફોર્મ ભરેલું છે, જેની અંદર ખેડૂતોને દર વર્ષે 6-6 હજાર રૂપિયા ખાતામાં આવે છે. ત્યારે હવે ખેડૂતોએ પીએમ માનધન યોજનાની અંદર પણ ફોર્મ ભરી દેવાનું છે. આ યોજનાની અંદર ખેડૂત જ્યારે 60 વર્ષના થઈ જાય ત્યાર પછી દર વર્ષે ખાતામાં 36,000 રૂપિયા આવશે. આવી રીતના 60 વર્ષ પછી ખેડૂતોને પીએમ કિસાન યોજનામાંથી 6,000 રૂપિયા અને પીએમ માનધન યોજનામાંથી 36,000 રૂપિયા, આમ ટોટલ કરીએ તો ખેડૂતોને દર વર્ષે 42,000 રૂપિયા ખાતામાં આવશે. તો ખેડૂતોએ આ માટે આ બંને યોજનામાં ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને મોદીજીએ ફરીવાર મોટી જાહેરાત કરી દીધી છે.
ત્રીજી વખત વડાપ્રધાન મોદીજીની સરકાર બની ગઈ છે, ત્યારે વડાપ્રધાન મોદીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ સૌથી મોટી અત્યાર સુધીની જાહેરાત. આ 3 કરોડ મકાનોમાંથી ગ્રામીણ માટે 2 કરોડ મકાનો બનાવવાનું નિર્માણ કરવામાં આવશે અને બાકીના 1 કરોડ મકાનો શહેરી માટે કરવામાં આવશે. આમ ગ્રામીણ અને શહેરી થઈને ટોટલ 3 કરોડ આવાસ આપવામાં આવશે. મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી. હવે તમામ લોકોને પીએમ આવાસમાં 3 કરોડ મકાનો આપવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારે એક બીજી મોટી ભેટ તમામ ખેડૂત મિત્રોને આપી દીધી છે. મોદી સરકારે ખેડૂતો માટે હવે ટેકાના ભાવ જાહેર કરી દીધા છે, જેમાં 14 ખરીફ ટેકાના ભાવ જાહેર કર્યા છે અને આ વખતે ગયા વર્ષ કરતાં 117 રૂપિયાથી લઈને 632 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. કેટલો કેટલો ભાવ વધારો કર્યો આખું કોષ્ટક તમે જોઈ શકો છો. જેમાં ચોખાના પાક માટે આ વખતે 2300 રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો, એટલે આ વખતે ગયા વર્ષ કરતાં 117 રૂપિયાનો વધારો થયો. જુવાર માટે 3371 રૂપિયા, એટલે 191 રૂપિયાનો આ વખતે વધારો થયો. આવી રીતના આખું ટેબલ તમે જોઈ લેજો. ટોટલ 14 ટેકાના ભાવ જાહેર કર્યા છે. વિડીયોને એકવાર સ્ટોપ કરીને આખું ટેબલ તમે જોઈ લેજો, તમામ ભાવ તમે જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ગાંધીનગરની અંદર ભૂપેન્દ્ર પટેલની બેઠક બોલાઈ, જેમાં ખેડૂતોના હિત માટે મોટો નિર્ણય. હવે કેબિનેટ બેઠકમાં ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણી મુદ્દે મોટો નિર્ણય. આની અંદર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના લોકો માટે પીવાનું પાણી અને ખેડૂતોને સિંચાઈ મળે એ માટે સિંચાઈના પાણી માટે સૌરાષ્ટ્રમાં સૌની યોજનામાંથી પાણી આપવામાં આવશે અને ઉત્તર ગુજરાતની અંદર સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈનું પાણી આપવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણી માટે મોટી જાહેરાત. તો મિત્રો, આ હતા આજના ખૂબ મોટા સમાચાર, મુખ્ય સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક અને વોટ્સઅપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.